કોટડા જડોદર ખાતે શિક્ષક સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો. નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ખાતે શિક્ષક સન્માન કાર્યક્રમ યોજાયો હતો. કેળવણી સમિતિ સંચાલિત પટેલ ભીમજીભાઈ કેસરા વિદ્યાલયનું ગત વર્ષે ધોરણ દસમાં નવાણું ટકા અને ધોરણ બારમાં અઠ્ઠાણું ટકા જેટલું પરિણામ આવવાના સાચા હકદાર એવા ગુરુજનોનો અભિવાદન કેળવણી સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દરેક શિક્ષકોનું શાલ અને મોમેન્ટો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સમિતિના પ્રમુખ ડોક્ટર શાંતિલાલ સેંઘાણીએ શિક્ષકોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું તેમજ શાળાને અનુદાન આપતા દાતાશ્રીઓનો આભાર માન્યો હતો. શાળાના આચાર્ય શ્રી પી પી સોઢાએ તમામ ટ્રસ્ટીઓ, દાતાઓ, ગ્રામજનોનો આભાર માન્યો હતો. તેમજ જ્યારે પણ શાળાને જરૂર વસ્તુઓની ટહેલ નાખતા ત્યારે દાતાઓ મન ભરીને વરસે છે. હમણાં શાળાને એક વોટર કુલરની જરૂરિયાતની ટહેલ નાખતા શાળાના ઓગણીસો નવ્વાણુંની બેચના વિદ્યાર્થીઓ દ્વારા વોટર કુલર આપવાની જાહેરાત કરાઈ હતી. ભીમજીભાઈ કેસરા વિદ્યાલયની વેબસાઇટ વિના મૂલ્યે બનાવી આપવાની જાહેરાત રસિકલાલ નાયાણીએ કરી હતી. આ પ્રસંગે શાળાના સ્ટાફ, વિદ્યાર્થીઓ, ટ્રસ્ટીઓ, પ્રમુખ ડોક્ટર શાંતિલાલ સેંઘાણી, ઉપપ્રમુખ ડોક્ટર જે વાય જોશી, મંત્રી ઉર્મિલાબેન ખેતાણી, સુનિલ ભગત, હાર્દિક ડોસાણી, ઉપસરપંચ પી એમ જાડેજા, શામજીભાઈ લીંબાણી, રાજેશભાઈ દીવાણી, દિલીપ ખેતાણી, પંકજ દૈયા તેમજ રવજી બાથાણી, જયસ લીંબાણી, અનિલ ગોસ્વામી, રમેશભાઈ નાયાણી તેમજ અંબાલાલ વાસાણી વગેરે અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે શાળાને વર્ષ બે હજાર બાવીસમાં જિલ્લાની શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ પણ મળેલ છે. અત્યારે શાળામાં સીવણ, કોમ્પ્યુટર અને સીસી કેટર જેવી વિવિધ પ્રવૃત્તિઓ પણ કાર્યરત છે.